ડખો થઈ ગયો છે, ધોકો લીધો છે આપણે. ખોટા તોફાન કરો ને એટલે ધોકા વાળી કરવાની છે. કીધું ને ગરબા રમવા નહીં જવાનું. કાજુ બદામની ડીશ આખી ઉપાડી લીધી. હા, બે ઉપાડી લીધી આખી ડીશ.
બદામ તો બધા
આખો ખોબો ભરી લીધો. આમ જો, કાંઈ વાંધો નહીં, કોઈ નહીં દેખાડો.
બાબા, એવું લાગે અહીંથી આમ આમ કરીને વળ ચડાવીને કેવો ને હા, આ બે હજી એક આટી મારી દેવાય એવું લાગે હાથમાં.
હા, આમ કરો તોય હાલે. હા, એમ.
જી, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો ભાઈ, સવારના વહેલા વહેલા ઉઠી તો ગયા હતા આપણે, જાગી ગયા 6 વાગ્યાના. પણ વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ રહ્યો 8 વાગે, કેમ કે મહેમાન હતા એટલા ઘરે આવ્યા છે ને કે વ્લોગિંગનો ટાઈમ નથી. મહેમાનને આસવા કે પછી વ્લોગ બનાવો. તો કે ભાઈ, એમાં એવું છે, ટાઇટલને થંબનેલ જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે કે આજે અમારા ઘરે શૂટિંગ છે અને બધા મિત્રો ભાઈબંધ અમારા ઘરે આવ્યા છે, ગ્રુપ ફેમિલી બધી. અને અત્યારમાં બધી શૂટિંગની તૈયારી હાલે છે. તો કે માતાજીનું શોર્ટ ફિલ્મ બનાવવાનું છે, તો એનો ગ્રીન સ્ક્રીન ને બધું લગાડે છે. અને આપણે કીધું 2 મિનિટનો વ્લોગ સ્ટાર્ટ કરી દેવી. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બની રહેજો. અને પછી બધા હમણાં ગ્રુપ મેમ્બરને બધાને મળાવું તમને. તો સવારમાં કિશુભાઈને તૈયાર કરવાનું કામકાજ ચાલુ છે આ બાજુ.
જય માતાજી.
હે, આ ઢીંગલી તો
તો મારે જો આજ બ્લોગ અત્યારે શૂટ કરવાનો ટાઈમ.
મેં અત્યારે શૂટ કર્યો, મેં કે પહેલા વહેલો શૂટ નથી કર્યો.
અહીંયા અહીં ભગા.
હવે અમારે ભવતીભાઈ રહેવા દે, તોડી નાખતો નહીં. અને જો અમારે મોંઘેરા મહેમાન પધાર્યા છે.
અચ્છા, જય દ્વારકાધીશ.
આવો આવો.
સસ્તા ને મોંઘા ને અમે સસ્તામાં આવી, મોંઘામાં.
સસ્તા. ના ના, બધા બધા મોંઘામાં છે, સસ્તામાં કોઈ નથી.
બધાને પેલા પડી ગયા હો.
હા, એ વાત તમારી 100%ની.
ઠીક, અમે આવ્યા ને ત્યારે જાગ્યા.
હા, તમે મને ફોન કર્યો, તમે કીધું બા, મેં કોક આવ્યા એટલે.
પણ આપણે રાતે કેટલા વાગે વાત થઈ હતી?
વાત હાચી. મને ખબર હતી. આને મને કીધું હતું કે મેં સંજયભાઈ મોડા સુધી જાગતા હતા અને જે હોતા હશે એને ઉજાગરો
હું 3 વાગે હતો. કેટલા વાગે?
મન કર દે લે.
જા, બસ મેકઅપ નું કામકાજ ચાલુ છે માતાજીની. ચંદનબેન ઓર મેકઅપ ચાલુ કરી દીધો છે. હા, ચાલો બેન,
મેકઅપ કરે.
ટાટા કરતા ટાટા. વિપુલ વાળા.
રામ રામ રામ.
રામ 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 રામ.
કેમ છે ડાયરા?
બસ મજા મજા, ડાયરા ને એકદમ મજા છે.
હા, ભગાભાઈ ની ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો.
હા હા.
અને લાઈક શેર કરતા રહેજો.
અમારે તમારા ધામામાં અપલોડિંગ કરે છે. અમારું નેટવર્ક આપશો.
નેટવર્ક કાપવું જ પડે ને તમારા ગામમાં આવીને. અમારે નેટવર્ક જ નથી આવતું અહીં વીઆઈમાં.
એમાં ઓછું આવે, જીઓમાં ફૂલ 5G.
હા, જો ને અમુક માણસોનું બધું આપણે કરવું પડે શું.
કાંઈ વાંધો નહીં. જો હવે ચતુરભાઈનું વ્લોગનું અપલોડિંગ હવે ચાલુ છે.
હમ.
અને આપણે મુહૂર્તની થોડીક વાર છે, પછી મુહૂર્ત મુહૂર્ત કરી નાખીએ ને પછી શૂટ ચાલુ કરવી. આમ જો કે જે અમિતભાઈને થોડીક વાર લાગશે, કારણ કે હજી 8 જ વાગ્યા છે, 9 વાગ્યા આજુબાજુ આવશે. આપણે ટ્રાયફોડ લગાડી દીધું છે અને પછી મુહૂર્ત કરીને આગળ કન્ટિન્યુ રહેવી હવે.
બોલો અંબે માત કી
જય, મેલડી માત કી.
આપણે.
રેલ નાખવાની.
હા.
જય આદ્યા શક્તિ માં જય.
સોટી નહીં જવાનો.
શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપા.
હવે આખી આરતી ગાજે.
અખંડ બ્રહ્માંડ.
આખી આરતી ગાજે એવું જ હોય. બ બ.
મારા ફોન.
હા, આપણો ધંધો કહેવાય કા.
તો આપણું શૂટિંગ શરૂ થઈ ગયું છે અને અંબેમાં તૈયાર થઈ ગયા છે.
મારો ફોન નથી આવતો.
ડાયરેક્ટર સાહેબ, અંબે માં જય, અંબે માં.
આ કેમ આવું થઈ જાય ડોળા?
આ ના પાડે છે.
લોકેશન ઉપર આવી ગયા છે, અમારા કાકાનું જે લોકેશન છે. અને જો સાની બ બાટી. વાહ ભાઈ વાહ.
ના ના.
વાહ ભાઈ વાહ. કાંઈ વાંધો નહીં, ચા પાણી પી નાખો.
ચા વિના મને ચેન પડે નહીં આ બધું.
માથું દુખે તો બધા માથું નીકળી લે. એમ તો કે અમે સા ના શોખીન છીએ, એમ તો ડાયલોગ તો મેં.
સાના દીવાના.
બધા ખાતા હશે માવા, બીડીયું, સિગરેટ, તમાકુના લવર હોય, અમે તો ચા ના.
ચાના
એટલે તે કોને ભાઈ છે ને.
આના વિડીયો કટ નથી.
હાલો, હાલો, બ્લોગ આપણે.
ના ના, શૂટિંગ શરૂ કરે એટલે મેં કીધું લાવો હું વ્લોગ બનાવું કા બેન. હા, જો તો.
દાંત કાઢ માં.
એક સાઈડ આંખમાં જળજળી આવે છે.
હાલો, સાયલેન્ટ, સિરિયસ. વાંધો નહીં, વાંધો નહીં, જ લાવવાનું છે.
બાબા, એવું લાગે છે અહીંથી આમ આમ કરીને આમ વળ ચડાવીને કયો ને.
હા, આમ કરો તોય હાલે.
હા, આ બે હજી એક આટી મારી દેવાય એવું લાગે છે હાથમાં.
હા, એમ.
હા, એમ કરો તોય નહીં હાલે. હા, બોલે ને દાંત આવે છે જો.
હવે એવું નહીં બોલું બોલું.
તું બોલતી જ નહીં કાંઈ.
ખાલી રોજો, ક્યાં હતું એવું રિએક્શન આપજો.
ખાલી આમ ના પાડજો આમ.
બપોરનો ટાઈમ થઈ ગયો છે. કાજુ બદામની ડીશ આખી ઉપાડી લીધી. હા, બે ઉપાડી લીધી આખી ડીશ.
આ કાજુ બદામ ખાતા હશે હાચી વાત, આ ખાતા હશે હાચી વાત, પણ આ ખાતા હોય ખોટી વાત છે.
ખાય ગઈ, ખાતા છે ને, ખાય ગઈ.
બધા કાજુ બદામ હાટું બાંધે છે એટલે હાટું હું મને આપી દો ને એટલે. હા, લાવો. આ રોટલા લેતા જાઓ.
કાંઈ વાંધો નહીં, હાલો જમવા આવ્યા છે, જમવાનું તૈયાર થઈ ગયું છે.
પાડી બેન પાડી.
હાલો કાજુ બદામ જમવા હાલો હવે, હાલો. આખો ખોબો ભરી લીધો આમ જો.
કોઈ દેખાતો નહીં.
કાંઈ વાંધો નહીં, કોઈ નહીં દેખાડો, હવે જમી લઈએ હાલો. અત્યારે આ બધા જમવાનું શરૂ કરી દીધું, વાટે નથી રહેતા કોઈ. જો બહુ ભૂખ લાગી છે હે, અડધે જ પહોંચી ગયા એ બધા. અને આ બાજુ જોઈએ અમારે થાળીમાં આવ્યું છે. અને અમિતભાઈ, તમે કેમ રીંગણું ન લીધું?
તમારું ઘર છે ને તમારા ઘરે અમારા વાટે રહેવાનું.
તમારે જ નહીં, હું એમ કહું તમારી વાટે આવડા ન રહ્યા એમ.
હા, એમ કેમ બરોબર છે. હા, કે લે મારી વાટે કોઈ નહીં રહે.
તમારી વાટે ન રહ્યા એમ.
હા, તો બરોબર.
બાંધો બે.
રીંગણું કેમ ન લીધું?
આ રીંગણું જ કહેવાય.
કાંઈ વાંધો ના, આખા રીંગણાનું શાક છે. અને આ બાજુ શરૂ કરી દીધું છે.
હવે વ્લોગ બંધ કરો ને, ખાવા ફોકસ કરો.
થઈ ગયા.
એ દાદા,
બટા દીકરી પાણી કી કાંગે બટા.
એ દાદા, ઈ તો ઘરે મૂકી આવ્યું.
રેડી.
રેડી, હાલો.
પ્રવીણભાઈ રેડી? તમે બધો એમ જ કરજો સીનમાં લઉં તમારે. હાલો.
શૂટિંગમાં ડખો થઈ ગયો છે, ધોકો લીધો છે આપણે. ખોટા તોફાન કરો ને એટલે ધોકાવાળી કરવાની છે. અને સીન ધોકાના લેવાઈ ગયા છે એક બે, અને એક બે હજી બાકી છે. શું છે, કીધું ને ગરબા રમવા નહીં જવાનું.
રેવા દો.
હવે એમ કાંઈ વાંધો નહીં, હાલો હવે.
બે હોય બે હવાનું નહીં, ઊભા ઊભા જ મારતા હોય એ રાખ, એ મસ્ત બેસે તો.
હા, તો એમ રાખવાનું.
આ એમ ઓલું છે નહીં, થંભેલમાં હરખું આવે.
એ ભાઈ હાલે નજીક રહ્યો નકા જગ્યા બહુ વધશે.
તો ભાઈ જો.
હજી અધેર કરો બડો.
મૂકો એક બડો.
પાછળનું કઈ આવવાનું નથી એટલે પછી એમ
અંબેમાં આવ્યો.
પડે હવે કહેવાય કે આજ navratri Dussehra છે, navratri પૂરી થઈ ગઈ ને દશેરા છે, એટલે દિવસ બધાને અમારે ગરબા મૂકવા જવાનું છે. એટલે બધા જો તૈયાર થઈ ગયા છે ને રાસ લેવા માંડ્યા છે.
કોઈ લેવાનું નહીં,
હલો રાસ લેવા.
પણ આ શૂટિંગમાં ઓલો ઠેલાના રાસ લેતા હોય એવું લાગે.
શુટિંગમાં નહીં પછી અમે એમ માની ના માતાજી બેઠા છે તો બધા રાસ લઈ લઈ પછી જવા મળે કે ન મળે.
મારે એના બે કરે.
એમ navratri થઈ છે થોડીક, કાલ જ છે એટલે વાર ક્યાં છે? હા, એમ કાલ જ પેલું નોરતું છે કાંઈ, એટલે અમે અગાઉથી પ્રેક્ટિસ કરવી, બધા શીખવા જ આવી છે. ઈબાને શૂટિંગ થઈ જાય અને અમારે શીખાઈ જાય. તો ગરબો મસ્ત મજાનો લઈ લીધો છે ને હવે અમારે બધાને ગરબા મૂકવા જવાનું છે, એવું બધું સીન છે, એટલે કાંઈ વાંધો નહીં.
ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે ધીરે, ચાલો ધીરે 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 સોનલ ગરબો શીરે અંબે માં ગરબો માન રૂપ લાઈ ડોણી ઈંડોણીએ રતન જડાવું હો માં, ઈંડોણીએ રતન જડાવું હો માં, ગરબે રમો તો રંગ જામશે રે લોલ.
Bye bye.
માન રૂપલા ઈંડોણી.
શૂટિંગ પૂરું થઈ ગયું ને આ બધા હાલતા થઈ ગયા મહેમાન. હવે જો અંધારું થઈ ગયું.
કેટલું મોડું થઈ ગયું,
અમિતભાઈ જો બહાર ગાડી લઈને વહી ગયા.
પછી જાય ને
અમિતભાઈ
ઈશ્વરિયા જવાનું.
હાલો હાલો, તો હવે
અંધારું થઈ ગયું.
સ્ટોરી એટલી બધી હતી ને, મોડું થઈ ગયું. ખોટું બહુ
ખોટી બહુ વધારે થઈ ગયો.
સારું હાલો તો.
સારું હાલો, તે આવજો.
ઉપર સુધી પગી જાય એટલે પૂરું, લીંબાળી નું આવે.
તે આજના ધામા સુપર નાખવાના છે ને.
અને તો આ ધમાની આરે છે, નકર એને ધામા નાખવાના.
અને ભાઈ અંધારું થઈ ગયું છે અને બધા હવે ઘર બાજુ નીકળે છે. જા સતુરભાઈ, મોડું થઈ ગયું આજ થોડું.
બહુ વધારે પૂરતું મોડું થઈ ગયું છે. અને સાજા કરીને જય દ્વારકાધીશ બધાને.
જય દ્વારકાધીશ.
ભૂલ ચૂક બધા માફ કરજો.
કાંઈ વાંધો નહીં.
નકર ઘડીક બે.
ના ના, વાંધો નહીં, હવે નીકળો, અંધારું થઈ ગયું વધારે. તો ભાઈ હવે ધર્મેશભાઈ ની નીકળે છે, વાળું પાણી કરીને ગયા હવે.
એ વાળો નથી કરી, ખોટું હું કામ બોલો?
એ વાળો પાણી કરીને જાઓ, જાઓ, રોકવા છે ને, વાળું પાણી કરીને જાઓ.
પરવીનભાઈની
તમારે ક્યાં આઘું છે ને?
આઘું નથી, વાત હાશી, પણ બીક લાગે એનું.
હવે 5 કિલોમીટર છે અમારે, કેટલું કાપવાનું? અહીંથી પેલા 15 ને પછી 7, 22 કિલોમીટર કાપવાનું છે.
તો છે ને ભાઈ, અત્યારે છે ને શૂટિંગ પૂરું થઈ ગયું છે અને બધા મહેમાન બધા વયા ગયા છે અને આપણે હવે છે ને થાકીને હાવ લોટપૂત થઈ ગયા છે, કારણ કે જ્યાં શૂટિંગ હોય ને એને વધારે દોડા દોડી હોય, બધું લેવા જવું, લાવવું, બધું ભેગું કરવું. અને આ બાજુ રોટલા કાઢવાનું કામ ચાલુ છે હવે.
તમે કયો અમે થાકી લૂતપૂત થઈ ગયા. અમે થાકતા જ નહીં હોય તો અત્યારે રાંધવી છે.
લાય હું રોટલા કાઢી નાખું, લે.
ઘટ નાખો.
લે.
હાલો હાલો.
તૈયાર લઈએ આપણે રોટલા કાઢો, તૈયાર લઈએ હાલો.
ના ના, ઘડી નાખો ને, મેં લોટ તો બાંધી નાખ્યો છે.
હા, ઈ રોટ
તમે કરો, એક કામ હું કરું.
ના ના, હવે તૈયાર લઈએ આવી.
ના ના, હું ઘટ નાખું છું, કાંઈ વાંધો નહીં. હું થાકી નથી, મેં કાંઈ આખો દિવસ કામ કર્યું નથી.
તે રોટલા કાઢી નાખો.
કાંઈ વાંધો નહીં, હું રોટલા કાઢી નાખું. એ પહેલાં આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી છે. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને એક નાનકડી એવી કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે આવતા વ્લોગમાં, ત્યાં લગી બાય બાય.